હાલો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈને વ્યા ઘરે અને ગીતાબેને આવી ગયા, દૂધી બોન ને દાદીમાં તૈયાર થાય છે. હવે દાદીમાં તૈયાર થઈ જાય એટલે પછી આપણે સીતરામાં જાવી પગે લાગવા. હું કહેવાની વી હતી પણ ગીતાબેનની વાટ હતી. દાદીમાં થઈ જો લુગડા ઓલું હાડી ઓઢવાની એક બાકી છે, નહીં લીધું એમને. અને એમને જો અસલ જ સીલો ઓલો સુલો મસ્તીનો બનાવી નાખ્યો આપણે સીતરામાં પૂજા કરી. જો એમને આંબો જ નાખ્યો અને એમને ઘઉં મેક્યા અને મેં ચોખા મેક્યા. અને આ જો અમાર પોપૈયો પોરાય ગયેલા ને એટલે પોપૈયા વાણી આયા. અને તુલસી જો અહીંયા એવડા અમારા બાયણામાં હોતા અને દાદીમાને દાદીમાને એવડા જો કોના ઘીરે આવડા તુલસી હે તો કોમેન્ટ જરૂર કરજો જો તમારા ઘીરે આવડા તુલસી હોય તો. જો હે ને. અને આ જો આટલા રોપડા અહીં તુલસીના ઉગ્યા હે, ફૂલવાડી હે અને આ લીંબુડી ઘરે અને આ જો બધું ફૂલ ને બધું વાયેલું હોત છે ને. તો હાલો વિડીયો બનાવી રહેજો. આપણે હાલવા માંડી અહીંયા જઈને જેટલો બનશે એટલો વિડીયો આપણે બનાવશું. રાજુ કઈ હારે આવ્યો નથી, દેખાય નહીં કેવા થયા પણ.